ઉમરગામ સોળસુંબા જમાતના આમંત્રણને માન આપી ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકર સાહેબે સોરસુંબા જમાત ખાના ખાતે આયોજિત બ્લડ ડોનેશન કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે હાજરી આપી હતી અને ખોજા સમાજની સમાજ સેવાને લગતી કામગીરીને બિરદાવી હતી તે બદલ મુનીર ખોજા તેમજ સોરસુંબા જમાતના અગ્રણી એવા મલ્લિક વિરસ્તા સાહિર કેશવાની તેમજ સમગ્ર ખોજા સમાજ દ્વારા તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરાયો સમાજ એના મુખ્યો અને લાયન્સ ક્લબના પણ સભ્યો સાથે જોડાઈને રક્તદાન કરવા માટેના કેમ્પનું આયોજન કર્યું આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન એ મહાદાન છે અને આપણું જે બ્લડ છે એ બ્લડ અન્યને એક આશીર્વાદ રૂપ જો મળી જાય તો બીજાનો પ્રાટ બચી જાય અને એટલા માટે કહેવાયું છે સૌથી મોટું દાન હોય તો એ રક્તદાન છે સમગ્ર જિલ્લાની અંદર આજે પણ અનેક દર્દીઓને લોહીની જરૂરિયાત છે સાડા સાત ટકા ચૂંટણી હોય જિલ્લાની અંદર આજે પણ ઘટ ચાલે છે અને એમાં સામાજિક જાગૃતિ લાવી પ્રજા સમાજે પણ આ પહેલ આ વખતે કરી છે એમાં સરકારની અંદર પણ હું જઈ આવ્યું છું સમાજની અંદર પણ આવ્યું છું અને ખૂબ સાથે એમના મૂકી એમની કમિટી મેમ્બરો પ્રજા સમાજના આગેવાનો યુવાઓ અને બહેનો આ આપી અને મોટું લાભ કરી રહ્યા છીએ એમના તમને હું શુભેચ્છા આપું છું આશા રાખું છું કે આ જ રીતે આપણે સૌ ભારતીય નાગરિક તરીકે આ એક મન આપતા રહીએ સેવા કરતા રહીએ અને આ સેવાની અંદર ચોક્કસ અનેક લોકોની જિંદગી આભાર ચોક્કસ